નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના જુદી જુદી જગ્યાએથી ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરનાર આરોપીને શોધી કાઢી વાહન ચોરીના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા રાવની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector P M Dabda તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે વડસર બ્રિજ પાસેથી ઇસમ નામે દિલબાગ સિંહ સતનામસિંહ અઠવાલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ દેવલનગર, અલવા નાકા, માંજલપુર, વડોદરા, મૂળ રહેઠાણ ચબાલ ગામ, જિલ્લા તરનતારન, પંજાબને એક વિવો મોબાઈલ ફોન તેમજ હોન્ડા શાઇન મોટરસાયકલ સાથે શોધી કાઢી સદર ઇસમને તેની પાસેથી હોન્ડા શાઇન મોટરસાયકલના પેપર્સ તેમજ મોબાઈલ ફોનના બિલ રજૂ નહીં કરી શકતા તેમજ માલિકી અંગે સચોટ માહિતી નહીં આપી શકતા, જેથી આ ઇસમની વધુ સઘન પૂછપરછ કરવામાં આવતા આ ઇસમે છેલ્લા બે માસ દરમિયાન વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએથી કુલ ત્રણ જેટલા હોન્ડા એક્ટિવા અને હીરો પેશન ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરી વડસર બ્રિજ નીચે મૂકેલાનું જણાવતા આ ઇસમ દ્વારા ચોરી કરેલ કુલ ત્રણ જેટલા ટુ વ્હીલર વાહનોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં દિલબાગ સિંહ દિલબાગ સિંહ સતનામ સિંહ અઠવાલ.